પાટીલના જન્મદિવસની આજે સિવિલ હોસ્પિટલમાં ધાત્રી માતાઓને ગોળ તેમજ અન્ય પોષણક્ષમ આહાર આપવામાં આવ્યો હતો. નવજાત બાળકોને નવા કપડાં પણ આપવામાં આવ્યા અને ફ્રૂટનું વિતરણ પણ કરાયું. બાળકોને રમકડા પણ અપાયા હતા. વિકલાંગ વ્યક્તિઓને વ્હીલચેર, વિકલાંગો માટે સાયકલ એક સહિત વસ્તુઓ પણ ભેટમાં અપાઈ હતી.
છોટુ પાટીલના જન્મદિવસે આજે SURAT સિવિલ હોસ્પિટલમાં ધાત્રી માતાઓને ગોળ તેમજ અન્ય પોષણક આહાર આપવામાં આવ્યો હતો. નવજાત બાળકોને નવા કપડાં આપવામાં આવ્યા હતા અને ફ્રૂટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ બાળકોને રમકડા પણ આપવામાં આવ્યા હતા. વિકલાંગ વ્યક્તિઓને વ્હીલચેર, વિકલાંગો માટે સાયકલ એક સહિતની વસ્તુઓ ભેટમાં આપવામાં આવી હતી. સમાજના કેટલાક શ્રેષ્ઠીઓ પોતાની ખુશી અન્યો સાથે વહેંચવામાં અનોખું સંતોષ અને ખુશી અનુભવતા હોય છે. પૂર્વ રેલવે પીએસસી સભ્ય અને પૂર્વ નગરસેવક છોટુભાઈ પાટીલ એક એવા સેવાભાવી શ્રેષ્ઠી છે, જેમણે તેમના 61મા જન્મદિવસની ખુશીઓ નવી સિવિલ હોસ્પિટલના દર્દીઓને મદદ કરીને વહેંચી હતી. છોટુભાઈ અને પાટીલ પરિવારે સિવિલના દર્દીઓની સુવિધા માટે 5 વ્હીલચેર અને 3 ટ્રાયસિકલ, 5 બગલઘોડી, 5 વોકર અને 171 બાળકોને રમકડા, થાળી વાટકાનો સેટ, સગર્ભા ધાત્રી માતાઓને સાડી, બેબી કીટ જેમાં 1-1 કિલો ગોળ, ખજૂર અને ચણા, સફાઈ કામદાર બહેનોને સાડીઓ તેમજ સિવિલના 1100 દર્દીઓને ફ્રૂટ વિતરણ કરીને જન્મદિવસની સેવાસભર ઉજવણી કરી હતી. સિવિલમાં ફુગ્ગાઓ ઉડાડી સેવા અને સદભાવનાનો સંદેશો પણ આપ્યો હતો. આ પ્રસંગે શહેર સંગઠન પ્રમુખ પરેશભાઈ પટેલ, નગરસેવકો સર્વશ્રી દીનાનાથ પાટીલ, ગીતાબેન રબારી, ઉર્મિલાબેન ત્રિપાઠી, ડોક્ટર બળવંત પટેલ, છોટુભાઈના ધર્મપત્ની રોહિણીબેન, ડોક્ટર કેતન નાયક, ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા, વિભોર ચુંગ, બિપિન મેકવાણ, નિલેશ લાઠિયા સહિત મેડિકલ અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
આજે મારા જન્મદિવસને નિમિત્ત બનાવીને ઉધના ઝોનના કાર્યકર્તાઓ દ્વારા, વિશેષ વોર્ડ નંબર 23 દ્વારા અને અમારા સિવિલના ગુજરાતના નર્સિંગ એસોસિએશનના પ્રમુખ ઇકબાલભાઈ કડીવાલા, આરએમઓ નાયક સાહેબ અને એમને ટીમ દ્વારા ખૂબ સાથ સહકારથી આજે તમે જોઈ રહ્યા છો, સિવિલમાં ફ્રૂટ વિતરણ, સગર્ભા મહિલાઓને સાડી અને બાળકોને રમકડા તેમજ થાળી વાટકી અને 6 મહિનાના કપડાનું વિતરણ નાના બાળકોને કરવામાં આવી રહ્યું છે. હું સૌ કાર્યકર્તાઓને આભાર વ્યક્ત કરીશ કે મારા જન્મદિવસને નિમિત્ત બનાવીને છેલ્લા 3 દિવસથી સમાજને ઉપયોગી થાય એવા કાર્ય કાર્યકર્તા દ્વારા થઈ રહ્યું છે, એટલે મને ખૂબ ગર્વ થાય છે કાર્યકર્તા ઉપર. અને આજે મને તો સિવિલ હોસ્પિટલમાં વિશેષ ગર્વ છે કે આજે મારા કડીવાલા અને નાયક સાહેબ દ્વારા ખૂબ સુંદર આયોજન કરીને મને અહીં બોલાવ્યા, ટ્રાયસિકલ આપી, જે દિવ્યાંગ લોકોને વ્હીલચેર આપી, કાક ઘોડી આપી, એટલે આવા અલગ અલગ સાહિત્યના વિતરણ કરીને અહીંયા મારો જન્મદિવસ ઉજવ્યો છે. હું ફરી સિવિલના પૂરો સ્ટાફ એમનો પણ આભાર વ્યક્ત કરીશ, કેમ કે હું આખો વર્ષ એમને પજવતો હોઉં છું, ફોન કરતો હોઉં છું, સમાજ માટે જ કરતો હોઉં છું, મારા પોતાના માટે કોઈ દિવસ હું ફોન નથી કરતો. અને ભગવાન દરેકને તંદુરસ્ત રાખે મારા જન્મદિવસ પર હું એવી શુભકામના પાઠવું છું. આજે આપણી વચ્ચે શહેર અધ્યક્ષ પરેશભાઈ પણ અત્યારે જ નીકળ્યા, એમને પણ કીધું કે ભાઈ, એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સમાજના ઉપયોગી થાય એવા જ કાર્ય કરે છે. તમે જોયું હશે કોરોના કાળમાં પણ ખડે પગે કોઈ ઊભા રહ્યા હશે તે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને આ સિવિલનો સ્ટાફ, અમને ખૂબ ખૂબ ગર્વ છે. ફરી હું સૌનો આભાર વ્યક્ત કરું છું. મારા જન્મદિવસ, એક નાના કાર્યકર્તાનો જન્મદિવસ ખૂબ મોટા પાયા પર ઉજવી રહ્યા છે, એ માટે હું સૌનો આભાર વ્યક્ત કરું છું.
આજે માનનીય છોટુભાઈ પાટીલના જન્મદિવસ નિમિત્તે સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં નાના ભૂલકાઓ અને જે દર્દીઓ છે નાના, એ બધાને સાડી, થાળી, વાટકી, રમકડાની ભેટ છોટુભાઈ તરફથી જન્મદિવસ નિમિત્તે આપવામાં આવી રહી છે. છેલ્લા 2 દિવસથી છોટુભાઈ પાટીલના જન્મદિવસ નિમિત્તે ઘણા બધા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ફ્રૂટ વિતરણ પણ સાથે રાખ્યું છે, નાના બાળકોને ધ્યાનમાં રાખતા. અને અમે બધા વોર્ડ નંબર 23, 24 અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે SURAT શહેરના હું એમને એવા આશીષ આપું છું કે એમની તંદુરસ્તી જળવાયેલી રહે, એ વધુ સત્કર્મમાં એમનું ભવિષ્યનું આગલું જીવન વિતાવે અને વધુ સારા કાર્યો કરે એવી શુભકામના આપું છું. ખૂબ ખૂબ અભિનંદન છોટુભાઈને એમના જન્મદિવસ નિમિત્તે અમારા બધા તરફથી એમના દીર્ઘાયુ માટે અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ.
છોટુભાઈ પાટીલ એટલે ખૂબ લોકપ્રિય વ્યક્તિત્વ, શહેરના પૂર્વ ઉપાધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના, તેઓનો આજે 61મો જન્મદિવસ છે. છોટુભાઈ હંમેશા નિરંતર વર્ષોથી, હું છેલ્લા 3 દાયકાથી તેઓને જોઉં છું, સમાજ સાથે જોડાયેલા છે, લોકો સાથે જોડાયેલા વ્યક્તિત્વ છે. કોઈ પણ હોસ્પિટલનું કામ હોય તે અડધી રાત્રે તેઓ ફોન ઉપાડી અને દર્દીના કામ પતાવવાની ચિંતા કરતા હોય. અકસ્માત સમયે કે કોવિડ હોય કે કોઈનું મૃત દર્દી હોય, એટલે તેવા સમયે તેઓ હંમેશા સેવા બજાવે છે. રક્તની જરૂર હોય ત્યારે ડોનરો પણ મોકલે છે, રક્તદાન કેમ્પો પણ કરે છે. આદરણીય CR Patil સાહેબનો જન્મદિવસ હોય કે પોતાનો જન્મદિવસ હોય કે જિજ્ઞેશભાઈ પાટીલનો જન્મદિવસ હોય, હર હંમેશા રક્તદાન કેમ્પ, મેડિકલ ચેકઅપ કેમ્પ કરીને પોતાનો જન્મદિવસ ઉજવતા હોય છે. આજે સિવિલ હોસ્પિટલ ખાતે અનોખી રીતે કાર્યક્રમ કરવામાં આવ્યો. દિવ્યાંગોને ટ્રાયસિકલ, વ્હીલચેર અને સ્ટીક અને વોકર અર્પણ કરવામાં આવ્યા. સિવિલ હોસ્પિટલમાં દાખલ બાળકોને એને ફ્રૂટ, એને વાટકી થાળી અને એને રમકડા આપવામાં આવ્યા. ધાત્રી માતા અને સગર્ભા માતાઓને કીટ અને પૌષ્ટિક કીટ પણ આપવામાં આવી અને નાના બચ્ચાઓ માટે 6 મહિના ચાલે છે ત્યાં સુધીના કપડાં અને સાડીનું વિતરણ પણ કરવામાં આવ્યું. આ ઉપરાંત સફાઈ કામદાર બહેનોને સાડી અને જે માતાઓ છે દર્દી બાળકો સાથે એ માતાઓને પણ સાડી અર્પણ કરવામાં આવી. હર હંમેશા છોટુભાઈનો ફોન આવે એટલે સિવિલ હોસ્પિટલના તબીબો અને નર્સિંગ સ્ટાફ હર હંમેશા તેની સેવા માટે તત્પર હોય છે. આજે તમામ લોકોની ઉપસ્થિતિમાં ખૂબ સારા માહોલમાં તેમનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. હું છોટુભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ખૂબ તંદુરસ્ત રહે, ખૂબ સુખી રહે અને આ અનોખો કાર્યક્રમ તેઓએ સિવિલ ખાતે કર્યો તે બદલ તેમનો આભાર પણ વ્યક્ત કરું છું.